હમણાં ગુજરાત સ્તબ્ધ છે આવું કહીશ તો કદાચ સાચું પણ નહીં લાગે, પણ તમે અખબારો વાંચશો તો તમને લાગશે કે ગુજરાત સ્તબ્ધ છે કે નહીં તેની ખબર નહીં, પણ ગુજરાતના અખબારો સ્તબ્ધ છે, કારણ કે ટ્રમ્પે હવે અમેરિકામાં રહેલા ગુજરાતીઓને, ભારતીયોને હાંકી કાઢ્યા છે. એટલે અખબારો લખે છે કે આ વેદના છે, આ સંવેદના છે, અને લોકો પણ કહે છે કે આ ટ્રમ્પ સામે લડી લેવું જોઈએ. તો આપણા ડબલ સ્ટાન્ડર્ડ કેવા છે તેની વિગતે વાત કરીશ. કેવી રીતના આપણે પોતાની જાતને છેતરીએ છીએ, કેવી રીતના આપણી સમજ ટૂંકી છે અને કેવી રીતના આપણે આખી ઘટનાનું મૂલ્યાંકન કરીએ છીએ. વિગતે આરામથી વાત કરીશ અને પછી આ સ્ટોરીના અંતમાં મને કહેજો કે આપણે સાચા છીએ કે આપણી સમજ સાચી છે. ચાલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમેરિકા જવું છે, યુરોપ જવું છે, કેનેડા જવું છે, વિઝા નથી, ચિંતા ન કરતા, થઈ જશે, માત્ર પૈસાની વ્યવસ્થા કરો. આવું તો આપણી ત્યાં ગુજરાતમાં વર્ષોથી ચાલે છે, ખાસ કરી ઉત્તર ગુજરાતની અંદર તો એવા ગામડાઓ રહ્યા છે જ્યાં હવે માત્ર વૃદ્ધો વધ્યા છે, ગામડાઓ ખાલી થઈ ગયા છે, યુવાનો ચાલ્યા ગયા છે, વૃદ્ધ મા બાપ રાહ જોઈને બેઠા છે કે અમારો દીકરો ક્યારે પાછો આવશે, અમારી પુત્ર વધુ ક્યારે પાછો આવશે, અમારા સંતાનોને અમે ક્યારે મળીશું, પણ એ પાછા નથી આવતા, કારણ કે એ અમેરિકા ગયા છે પણ ગેરકાયદેસર ગયા છે. એજન્ટને કરોડ બે કરોડ રૂપિયા આપીને મેક્સિકો ગયા, દિવાલો ફાંદી, બરફમાં ચાલ્યા, રણમાં ચાલ્યા અને પહોંચ્યા અમેરિકા, ગેરકાયદેસર પહોંચ્યા છે. અહીંયા એવા પણ સંતાનો છે કે પાંચ સાત વર્ષના સંતાનો હતા ત્યારે મા બાપને થયું કે લાવો અમેરિકાના ડોલર કમાવી લઉં, અને મા બાપ ગયા, હજી પાછા નથી આવ્યા. આ સંતાન મોટું થઈ ગયું છે, સંતાનના ઘરે પણ સંતાન છે પણ મા બાપ નથી. તો આવી સ્થિતિ ગુજરાતના અનેક ઘરોમાં છે. આ જ વેદના છે, પણ આપણે આ વેદનાની વાત નથી કરતા. અત્યારે આપણને ગુસ્સો આવી રહ્યો છે ટ્રમ્પ સાહેબ ઉપર, કારણ કે ટ્રમ્પ સાહેબ પ્રમુખ થયા પછી એણે નક્કી કર્યું છે કે અમેરિકામાં વસતા ગેરકાયદેસર લોકો છે અને હવે એમના દેશમાં રવાના કરી દેવામાં આવશે. અને હજી તો એક એક જ વિમાન આવ્યું છે, એક વિમાન અમૃતસર ઉતરે છે, તેમાં કેટલાક પંજાબી લોકો છે, કેટલાક ગુજરાતી લોકો છે, જેમને હાથ પગમાં બેડી બાંધીને મોકલવામાં આવે છે. અને અખબારો હવે આના સમાચાર બનાવે છે કે એક બાળક ડરી ગયું હતું, વાત સાચી છે, બાળક ડરી જાય, પોતાના મા બાપને હાથકડી બાંધવામાં આવે ડરી જાય, લશ્કરી અધિકારીઓ જોઈને ડરી જાય, અને આપણે ટ્રમ્પ ખોટો છે એની સ્ટોરી કરીએ છીએ. પણ અહીંયા આપણે થોડુંક શાંતિથી મનને વિચાર કરવાની જરૂર છે. જેમને હાથકડીઓ બાંધી દેવામાં આવી, જે બાળકને આપણે વાત કરીએ છીએ, જે સ્ત્રીઓની કે જે પુરુષોની કે જે યુવાનોની વાત કરીએ છીએ, એ તમારા અને મારા પરિવારનો સભ્ય હોય તો આપણને આ વેદના ચોક્કસ થાય. પણ થોડુંક શાંતિથી વિચાર કરીએ તો આ જે લોકો ત્યાં ગયા છે, ગયા છે કેવી રીતના? એમની પાસે કાયદેસરના વિઝા છે? ના, એમની પાસે વિઝા નથી. એ લોકો ગેરકાયદેસર ગયા છે અને ગેરકાયદેસર ગયેલા લોકોને હવે અમેરિકાની સરકારે પાછા મોકલ્યા છે. તમે પચાસ લાખ એજન્ટને આપ્યા હતા, કરોડ આપ્યા હતા, બે કરોડ આપ્યા હતા, એની સાથે ટ્રમ્પને કે અમેરિકાને કોઈ નિસ્બત નથી. અમદાવાદના ચંડોળામાં પાંચસો હજાર રૂપિયા આપીને આવનારો બાંગ્લાદેશી અને અમેરિકામાં કરોડ રૂપિયા આપીને ગયેલો ભારતીય બંને સરખા છે. પણ જ્યારે અમેરિકાથી આ લોકો આવે છે ત્યારે આપણે તેમની સ્ટોરી કરીએ છીએ અને કહીએ છીએ આ વેદના છે, આ સંવેદના છે, આ સ્ટોરી નથી. આપણે ભાવુક થઈ જઈએ છીએ. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તો એવું પણ કહી ચૂક્યા કે આ તો વેપાર કરવા ગયેલા લોકો હતા, રોજગારી માટે ગયેલા લોકો હતા. શું ખોટું છે? વાત સાચી છે. એ કોઈ ક્રાઇમ કરવા માટે અમેરિકા નહોતા ગયા, એ લોકો રોજગારી કમાવા ગયા હતા. એમને એવું હતું કે ભારત કરતાં વધુ સારી સ્થિતિ ત્યાં છે, ડોલરમાં રૂપિયા મળશે, પંચ્યાસી છ્યાસી સત્યાસી રૂપિયા મળશે, ભારતમાં એ પૈસા મોકલીશું. અનેક સ્વપ્ન હતા લોકોના. આ બધા સ્વપ્નો હવે રગદોળાઈ ગયા છે અથવા રગદોળાવાના છે, કારણ કે તમે ત્યાં ગેરકાયદેસર ગયા છો. પણ આપણે ત્યાં અમદાવાદના ચંડોળા હોય કે ગુજરાતના બીજા વિસ્તારમાં જ્યાં આપણને બાંગ્લાદેશી જ્યારે મળે છે ત્યારે આપણો મત આવો હોય છે કે આ બિચારો ગરીબ માણસ છે, રોજગારી કમાવા આવ્યો છે, એનો ક્યાં કઈ વાંક છે. આપણી સંવેદના ત્યારે નથી હોતી આવી, આપણે બદલાઈ જઈએ છીએ. કેમ? કારણ કે આપણો નથી, એ બાંગ્લાદેશી છે. બની શકે કે એનું નામ મોહમ્મદ હોય, એનું નામ યુસુફ હોય, એટલે આપણા ધોરણો બદલાઈ જાય છે. હું કોઈ પણ પ્રકારની ઘૂસણખોરીનું સમર્થન કરતો નથી. એ પછી અમેરિકામાં ગયેલો ગુજરાતી હોય કે બાંગ્લાદેશથી આવેલો મોહમ્મદ અને યુસુફ હોય, એ ગેરકાયદેસર છે, ગેરકાયદેસર છે, ગેરકાયદેસર છે. એની સાથે કોઈ સહાનુભૂતિ ન હોઈ શકે. રોજગારીના બહાને પણ જો બાંગ્લાદેશી અહીંયા આવ્યો છે તે ખોટું છે, એ ખોટું છે તો અમેરિકામાં ગયેલો ગુજરાતી પણ ખોટો છે, એવું માધ્યમોએ કહેવું જોઈએ, પણ એવું થતું નથી.
આપણે અન્યાયની વાત કરીએ છીએ, આપણે પીડાની વાત કરીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે હાથકડીઓ બાંધવામાં આવી, પગમાં બેડીઓ બાંધવામાં આવી, પણ આપણા વિદેશ મંત્રી જયશંકર, જેઓ પહેલા વિદેશ સચિવ હતા, સનદી અધિકારી હતા, તેમણે એવું કહ્યું કે એમાં ખોટું કંઈ નથી. કોઈ પણ માણસને જે ગેરકાયદેસર રહે છે એનું ડિપોર્ટેશન થાય ત્યારે આ જ પ્રક્રિયા છે. એટલે ટ્રમ્પે ગુજરાતીઓને અપમાનિત કરવા માટે આવું કર્યું છે એવું નથી, એવું વિદેશ મંત્રી કહે છે. અને એ લોકોએ ખાસ સાંભળી લેવું જોઈએ વિદેશ મંત્રીનું આ નિવેદન કે જેઓ ભારત માતા કી જયના નારા લગાવે છે, પણ તો સાંભળી લો કે તમારા જ મંત્રી શું કહે છે.
Certain developments pertaining to deportation of Indians from the U S A. Honorable members are aware that people-to-people exchanges constitute the bedrock of our deepening ties with the United States. Indeed, more than any other relationship, mobility and migration has had a key role to play in enhancing its quality. Sir, the House would also share the view of the government that it is in our collective interest to encourage legal mobility and discourage illegal movement. In fact, illegal mobility and migration has many other associated activities also of an illegal nature. Moreover, those of our citizens who have been inveigled into illegal movement themselves become prey to other crimes. They are trapped into both moving and working under inhumane conditions. Members are aware that unfortunately there have even been fatalities in the course of such illegal migration. Those who have returned have also testified to their harrowing experiences. Mister Chairman, sir, it is the obligation of all countries to take back their nationals if they are found to be living illegally abroad. This is naturally subject to an unambiguous verification of their nationality. This is not a policy applicable to any specific country, nor indeed one only practiced by India. It is a general accepted principle in international relations. Sir, honorable members would be aware that the process of deportation is not a new one. I repeat, not a new one, and has been ongoing for several years. I would like to share with the House details of deportation from the United States since two thousand nine. Their numbers, years-wise, as available with our law enforcement authorities, is as follows.
two thousand nine, number of deportees seven thirty-four. two thousand ten, seven ninety-nine. two thousand eleven, five ninety-seven. two thousand twelve, five thirty. two thousand thirteen, five hundred fifteen. two thousand fourteen, seven hundred, uh, five hundred ninety-one. two thousand fifteen, seven hundred eight. two thousand sixteen, one three zero three. two thousand seventeen, one thousand twenty-four. two thousand eighteen, eleven eighty. two thousand nineteen, two thousand forty-two. two thousand twenty, eighteen eighty-nine. two thousand twenty-one, eight hundred five. two thousand twenty-two, eight sixty-two. two thousand twenty-three, six seventeen. two thousand twenty-four, one three six eight. two thousand twenty-five, hundred and four. So, deportations by the U S are organized and executed by the Immig- Immigration and Customs Enforcement, I C E, authorities. The standard operating procedure for deportation by aircraft used by ICE that is effective from twenty twelve, I repeat, that is effective from twenty twelve, provides for the use of restraints. However, we have been informed by ICE that women and children are not restrained. Further, the needs of deportees, including during transit, related to food and other necessities, including possible medical emergencies, are attended to. During toilet breaks, deportees are temporarily unrestrained if needed in that regard. This is applicable to chartered civilian aircraft as well as military aircraft. There has been no change, I repeat, no change from past procedure for the flight undertaken by the U S on five February twenty twenty-five. Honorable Chairman, sir, we are, of course, engaging the U S government to ensure that the returning deportees are not mistreated in any manner during the flight. At the same time, the House will appreciate that our focus should be on crackdown, strong crackdown on the illegal migration industry, while taking steps to ease visas for the legitimate traveler. On the basis of information provided by returning deportees about the agents and others involved, law enforcement agencies will take necessary preventive and exemplary actions.
તો અહીંયા આપણને વેદના લાગે છે. સમસ્યા એવી છે કે આપણે ભૌતિકવાદની જે દોડમાં દોડી રહ્યા છીએ, બધાને શ્રીમંત થવું છે. શ્રીમંત થવું એવી ઈચ્છા થવી અને શ્રીમંત થવા માટેનો પ્રયાસ કરવો એમાં કંઈ જ ખોટું નથી. બધાએ શ્રીમંત જ થવું જોઈએ. જેવું અમેરિકામાં વૈભવી જિંદગી છે એવી આપણી જિંદગી અહીંયા પણ હોવી જોઈએ, પણ નથી. તો આપણે આપણા બાળકોને, આપણા મિત્રોને, આપણા સાથીઓને, આપણા સંતાનોને સમજાવવું પડશે કે અહીંયા થાળીમાં એક શાક ઓછું હશે તો ચાલશે, પણ અહીંયા આપણે સાથે રહીએ છીએ, અહીંયા આપણે પ્રેમથી રહીએ છીએ, એકબીજાના સુખ દુઃખ વખતે આપણે હાજર હોઈએ છીએ. નથી જોઈતો પેલો ડોલર, આવું સમજાવવું પડશે. આપણને તકલીફ ત્યારે થવી જોઈએ ખરેખર કે ગુજરાતના લાખો ગામડાઓમાં વસતા મા બાપ હજી પોતાના સંતાનની રાહ જુએ છે, પણ દીકરો નથી આવી શકતો પાછો. ઘણી વખત તો એવું પણ થાય છે કે મા બાપ મરી જાય છે ત્યારે ગેરકાયદેસર અમેરિકામાં રહેલો દીકરો પડોશીને કે મિત્રોને ફોન કરીને એવું કહે છે કે હું નહીં આવી શકું, મારા બાપને તમે અગ્નિદાહ આપી દેજો. આના કરતાં પીડાદાયક શું હોય? અને જો પોતાના બાપને હું કાંધ ન આપી શકું તો હું ડોલર કમાયો હોઉં, ખાક છે ડોલરને મને. આ આપણે નથી સમજી શક્યા, કારણ કે કોઈ આપણને એની સમજ આપતું નથી. ડીંગુચામાં ડીંગુચાના જે જે પરિવાર બરફમાં ચાલ્યો અને મરી ગયો, ગેરકાયદેસર જઈ રહ્યો હતો. એ દંપતીને તો જવું હતું અમેરિકા, પણ એમના બાળકોનો શું વાંક? એ મા બાપની ઘેલછાએ બાળકોનો ભોગ લઈ લીધો. વિચાર કરો, હું કોઈના ઉપર આરોપ નથી લગાડતો, પણ આ પીડા સમજો તમે. જે લોકો જતા રહે છે ને પીડા એને નથી થતી, જે લોકો રહી જાય છે ને પીડા એમને થાય છે. એમની પીડા સમજો, એ વૃદ્ધ મા બાપની પીડા સમજો, એ ભાઈ બહેનની પીડા સમજો. તમને એવું લાગે છે કે તમે અમેરિકામાં રહો છો એટલે તમે ડોલર મોકલી આપો છો. અમેરિકા જવું પણ ખોટું નથી, પણ કાયદેસર જાઓ. અને નથી જઈ શકતા કાયદેસર તો ના જાઓ. આપણે એટલા પણ ગરીબ નથી, પછાત નથી કે આપણને અહીંયા ખાવા નહીં મળે. હા, બની શકે આપણી આધુનિક જીવનશૈલી નહીં હોય, એટલા પૈસા આપણે નહીં કમાવી શકીએ, પણ છતાં આપણા દેશમાં કામ છે, આપણા દેશમાં માણસ છે, આપણા દેશમાં આપણો બાપ છે, આપણી મા છે, આપણો ભાઈ છે, અને ગામના ચોરે જાઓ તો આપણો મિત્ર પણ છે કે જેના ખભે બેસીને, જેના ખભે માથું મૂકીને તમે રડી પણ શકો છો.
તો ગેરકાયદેસર જવાનો વિચાર હોય તો કાઢી નાખજો. અને જે લોકો પાછા આવી રહ્યા છે એના માટે વલોપાત ન કરો. ઈશ્વરનો આભાર માનો કે એ લોકો જીવતા પાછા આવ્યા છે. ત્યાંની સરકારે કોઈ ખોટા કેસની અંદર જો જેલમાં નાખી દીધા હોત તો સબડીને મરી ગયા હોત. એટલે વેદના કે સંવેદનાની વાત કરવા કરતાં આપણા ડબલ સ્ટાન્ડર્ડને આપણે બદલીએ, જીવનને સમજવાનો પ્રયત્ન કરીએ, સરળ જિંદગી રાખીએ. પછી અમેરિકામાં ગયેલો ગુજરાતી પણ જેમ ખોટો છે એમ અહીંયા આવેલો બાંગ્લાદેશી પણ ખોટો છે, એની વાત કરીએ તો મને લાગશે કે આપણે માણસને સમજવા માટે હવે તૈયાર થયા છીએ. તો આ સ્ટોરી તમને કેવી લાગી તમે અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, અમારી સાથે વાત કરતા રહેજો, કારણ કે અમે તમારા છીએ અને તમે અમારા છો. અમે Navajivan News છીએ. અત્યારે મને ને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.